આખરે જગદંબાએ સામું જોયું. દોલ પૂર્ણિમા પાસે આવતી હતી. એ દિવસે દૂર દૂરના ગામડાઓમાંથી લોકો ગંગા સ્નાન કરવા માટે કોલકાતા જાય છે. શારદા દેવીના ગામની કેટલીક બાઈઓ તથા સંબંધીઓ ત્યાં જવાના હતા. એ સમાચાર મળતા એ પણ સાથે જવાને તૈયાર થઈ ગયા અને એક બાઈની મારફતે પિતાને કહેવડાવ્યું. પિતાએ તરત જ એ કાર્યમાં સંમતિ આપી. એટલું જ નહીં, પરંતુ એ પોતે પણ સાથે આવવાને તૈયાર થયા. આગગાડી ત્યાં સુધી આવી ન હતી અને હજી એ આવી નથી, એટલે સાઠ માઇલનું લાંબુ અંતર પગે ચાલીને કાપવા સિવાય છૂટકો નહોતો. મંડળી આગળ વધી અને માર્ગમાં આવતા કુદરતી સૌંદર્યના દ્રશ્યોથી પ્રવાસનો કંટાળો કંઈક હળવો થતો, પણ એકસાથે લાંબુ ચાલવાનો મહાવરો નહીં એટલે રસ્તામાં મુસાફરીના થાકથી શારદામણી દેવી માંદા પડી ગયા. પરિણામે એક ધર્મશાળામાં રોકાઈ રહેવું પડ્યું.